મુખ્યમંત્રી સડક યોજના હેઠળ આંત્રોલી-ખડાલ રોડનું કામ સમય મર્યાદા પૂરી થયા છતાં હજુ અધૂરું જ રહ્યું છે. તો સ્થાનિક રહેવાસીઓના આરોપ મુજબ કોન્ટ્રાક્ટરે નીચી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને જાહેર નાણાંને બેજવાબદાર ખર્ચ કર્યો છે. તો કામ પૂરું થવાનું તો દૂર, જમીન ઉપર કોઈ પ્રગતિ જ દેખાતી નથી. માત્ર બોર્ડ લગાવીને ધોકો આપવામાં આવ્યો છે. તો સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે આ રોડનું કામ લાંબા સમયથી લોકોને મુશ્કેલી આપી રહ્યું છે. તો વરસાદમાં રસ્તો ભરાવાઈ જાય છે અને વાહનોને ખરાબી પહોંચે છે. તો પબ્લિકના પૈસા ખાઈને કોન્ટ્રાક્ટરો છેતરપિંડી કરી રહ્યા છે. તો સરકારે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી જનતાને ન્યાય આપવો જોઈએ. તો આ મુદ્દા પર ભાજપ સરકાર પર પણ આ પ્રહારો કરવામાં આવી રહ્યા છે. વિરોધીઓ કહે છે કે મુખ્યમંત્રી સડક યોજનાની હાલત જોઈએ તો લોકોના નાણાં કેવી રીતે વેડફાઈ રહ્યા છે તે સ્પષ્ટ થાય છે. તો જિલ્લા વહીવટી વિભાગે હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી, પરંતુ સ્થાનિક ધારાસભ્યની નજરમાં આ વિષય નહીં આવ્યો હોય તેવા સવાલો લોકો કરી રહ્યા છે. તો રોડ જેવા પ્રોજેક્ટમાં પારદર્શિતા અને જવાબદારીની જરૂર છે, જેથી જનતાના નાણાંનો યોગ્ય ઉપયોગ થાય. તો વહીવટી વિભાગે તપાસ કરી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક પગલાં લેવા જોઈએની માંગ ઉઠવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.